Rocking achiever group. આજે અમે લુણાવાડાના ખાતે ગોસાઈ જગદીશગીરી સાહેબના નિવાસસ્થાને પધાર્યા છે, ત્યારે અમે પહેલાં 2 મહિના અગાઉ તેમને પેરાલિસિસ હતો અને એ પથારીવશ હતા, ત્યારે તેમને અમે આ એમની પ્રોડક્ટ આપેલી. હવે અમે ગોસાઈ જગદીશગીરી સાહેબના મોઢેથી અમે સાંભળીશું કે તેમને શું હતું અને કેટલો આરામ થયો અને શું શું લેવાથી આરામ થયો.
હા.
શું તકલીફ હતી તમને પહેલાં?
મને હાફ પોર્શનમાં પેરાલાઇસિસ હતો.
પેરાલાઇસિસ હતો.
હાજી.
તો પેરાલાઇસિસ હતો તો તમે પથારીવશ હતા કે ચાલી શકતા હતા?
ના, પથારી વશ હતો.
પથારીવશ હતા. અત્યારે તમે ચાલી શકો છો?
અત્યારે હું ચાલી શકું છું અને વગર ગોળીએ ચાલું છું.
વગર ગોળીએ ચાલી શકો છો.
હા.
તો તમને આ રિઝલ્ટ શેના દ્વારા મળ્યું છે તમને?
આ રિઝલ્ટ રેનોટ્સ દ્વારા મળ્યું.
હા, રેનાટસ નોવા ઇમ્યુજન બોડી સર્વિસ પેક.
હા. હા.
બરાબર. તમે કેટલા મહિના આ બોડી સર્વિસ પેક લીધું?
મેં 2 મહિના લીધું છે.
તો 2 મહિનાની અંદર તમને આટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો તમે બીજા લોકોને શું કહેવા માગો છો?
કે આ પ્રોડક્ટ સારી છે અને એ લેવા જેવી છે. તેનાથી હર રોગનું નિદાન થાય છે.
Very good. Rocking Renatus, rocking achiever group.